નમસ્કાર દર્શક મિત્રો, હું સોનલ ત્રિવેદી, સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. કાંકરેજ તાલુકાના ખીમાણા ગામમાં ચોરી કરતી ગેંગને એલસીબી પોલીસે ઝડપી રૂપિયા ચૌદ લાખનો મુદ્દામાલ કર્યો કબજે. થરાદના નારોલી ગામે સરકારી ઘાસચારો ભરેલ ટ્રકમાં આગ લાગતા અફડાતફડી મચી, ફાયર ફાઇટરની મદદથી આગ ઉપર મેળવ્યો કાબુ. લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો રહ્યા બાકી, દેખો વાવના ધારાસભ્યએ શું કર્યો ખુલાસો. સુઈગામ પંથકમાં ગેરકાયદેસર વૃક્ષોનું કરાય છે નિકંદન, તંત્રના આંખ આડા કાન. સંપૂર્ણ ન્યૂઝ આપણી આંગળીના ટેરવે. આપના મોબાઈલના યુટ્યુબમાં જઈ સંપૂર્ણ ન્યૂઝ channel ને કાયમી સબસ્ક્રાઇબ કરવા માત્ર એક જ વખત લાલ રંગના સબસ્ક્રાઇબ બટનને દબાવો અને ઝડપી સમાચારોના નોટિફિકેશન મેસેજ મેળવવા માટે બાજુમાં બતાવેલ બેલ સિમ્બોલ ઉપર એક વખત જરૂરથી ક્લિક કરો. આ પ્રક્રિયા માત્ર એક વખત જ કરવાથી આપ સંપૂર્ણ ન્યૂઝ channel ના કાયમી દર્શક બની જશો, જેથી આપને સરળતાથી જિલ્લાના સમાચારો મળતા રહેશે. તો જોતા રહો સંપૂર્ણ ન્યૂઝ. જોઈએ સમાચારો વિગતવાર. કાંકરેજ તાલુકાના ખીમાણા ગામમાં ચોરી કરતી ગેંગને એલસીબી પોલીસે ઝડપી પાડી આઠ શખ્સોની અટકાયત કરવામાં આવી છે. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા ગુનેગારોમાં ફફડાટ પ્રસરી ગયો છે. બનાસકાંઠામાં ચોરીના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, જેના પગલે જિલ્લા પોલીસ વડા પ્રદીપ સેજુર દ્વારા તમામ પોલીસને ચોરીના ભેદ ઉકેલવા માટે સૂચના આપવામાં આવી હતી. જેથી તાજેતરમાં કાંકરેજ તાલુકાના ખીમાણા નજીકથી સોના ચાંદીના દાગીના અને રોકડ મળી અંદાજિત રૂપિયા વીસ લાખની ચોરી થઈ હતી. આ ચોરીના મુદ્દામાલને આરોપીઓ દ્વારા ગાળીપાટો બનાવવામાં આવતો હતો, જેની બાતમી એલસીબી પોલીસને મળતા L C B P I P L Vaghela, P S I Nayanbhai પરમારે પોલીસ સ્ટાફ સાથે બાતમીના આધારે આઠ શખ્સોને ઝડપી લેવામાં આવ્યા હતા, જેની આકરી પૂછપરછ કરવામાં આવતા ચોરીની કબૂલાત કરી હતી. જેથી પોલીસે તેમની પાસેથી ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા ગુનેગારોમાં ફફડાટ પ્રસરી ગયો છે.
ગઈ સત્યાવીસ અઠ્ઠાવીસ તારીખની રાતમાં શિહોરી પોલીસ સ્ટેશનમાં ખીમાના ગામમાં ત્યાંના જે એક શ્રી શાહ કરીને વ્યક્તિ છે, એમના ઘરમાં ખૂબ મોટી એવી એક ઘરફોડ થઈ હતી. આ ઘરફોડની જે મોડસ ઓપરેન્ડી હતી એ જે સ્ટેન્ડર્ડ ઘરફોડ તરીકે આ લોકોએ આ ઘરફોડ કરી હતી, જેમાં એમના મકાનના તાળા તોડી અને જે શાહ છે એમને પોતાનો જ્વેલરી વગેરેનો પણ બિઝનેસ છે, એટલે એમના ઘરે ખૂબ જ મોટા પ્રમાણમાં સોના ચાંદીના દાગીના અને કેશ હતી જે આ ઘરફોડમાં ચોરવામાં આવી હતી. આ ઘરફોડ કરતી વખતે જે ઘરફોડ થઈ છે એના પછી એસડીપીઓ દિયોદર, એલસીબી પીઆઈ, એલસીબીના તમામ બંને પીઆઈશ્રીઓ અને શિહોરી પીઆઈ એમના આગેવાનીમાં અલગ અલગ અમારી ટીમો બનાવવામાં આવી હતી, જેમાં એલસીબીની ટીમને એક સારી એવી સફળતા અહીંયા મળી છે. જે ઘરફોડ અત્યારે ડિટેક્ટ કરી અને આ જે આરોપીઓ હતા એમને જે પણ ચાંદીના દાગીના અને સોનાના દાગીના ચોરી કર્યા હતા એમને ડિસ્પોઝ ઓફ કરવા માટે આ લોકોએ એક સોનીનો કોન્ટેક્ટ કરી અને આ તમામ જે દાગીના હતા એ ગાળી અને એની ચાંદીની સ્લેબ અને સોનાની સ્લેબ બનાવી એને ડિસ્પોઝ કરવાની જે પ્રક્રિયા છે એ કરતા હતા. એ પ્રક્રિયા જ્યારે ચાલતી હતી ત્યારે પોલીસને ટીપ મળી અને આ ટીપના આધારે આ તમામે તમામ આરોપીઓનો જે ગાડી લઈને અત્યારે આ સોનાની ઈંટો વેચવા માટે, ચાંદીની ઈંટો વેચવા માટે અહીંયા આવ્યા હતા, એમની ધરપકડ અત્યારે કરવામાં આવી છે.
સાહેબ, કયા પ્રકારે આખું આ જૂથ આઠ જેટલા આરોપીઓ ભેગા થયા?
આ જે આઠ આરોપી છે એ તમામે તમામ આરોપીમાંથી જે બે મુખ્ય આરોપી છે એ અમારા એમસીઆર છે, જે પહેલાં પણ એકવાર ઘરફોડના આરોપમાં આવ્યા છે. બે હજાર દસમાં એ ઘરફોડના આરોપમાં જે આવ્યા હતા એના પછી આ લોકોનો બીજો કોઈ ઇતિહાસ નથી, પણ છતાંય એના પછી જુગાર રમવાની ટેવ આ બધાને હતી અને જુગાર રમતી વખતે એકબીજાને આ લોકોની ઓળખાણ થઈ હતી. જુગાર રમતી વખતે બહુ વધારે પ્રમાણમાં નુકસાન ગયા પછી આ લોકોએ જ્યારે નુકસાનમાં ગયા ત્યારે આ લોકોએ નક્કી કર્યું કે આ જે નુકસાન છે એ ભરવા માટે ફરીથી એક મોટી ઘરફોડને આપણે અંજામ આપીએ. અને ઘરફોડને અંજામ આપવામાં જે ખીમાના ગામના જ પ્રભાતસિંહ કરીને આરોપી છે એમના તરફથી આ લોકોને એવી ટીપ આપવામાં આવી હતી કે જે શ્રી શાહ છે જેમના ઘરે ઘરફોડ થઈ છે એ અત્યારે બે ત્રણ દિવસ માટે એમના ફેમિલીના કોઈ અંગત કારણોસર બહાર જવાના છે, તો આ તકનો લાભ લઈ આ લોકોએ આ ઘરફોડ કરી છે. આ તમામ ઘરફોડમાં પચાસ કિલોની આસપાસ ચાંદીના દાગીના તેમજ લગભગ છસો ગ્રામ જેવા સોનાના દાગીના અને બે એલસીડી ટીવી ની જે છે એ ઘરફોડ થઈ હતી. એમાંથી લગભગ હંડ્રેડ પર્સન્ટ રિકવરી અત્યારે કરી લેવામાં આવેલી છે, જેમાં ચાંદી પણ લગભગ તેતાલીસ કિલો જેવી અત્યાર સુધી અમે રિકવર કરી છે. સોનામાંથી પણ જે રેશો પ્રમાણે ઓરિજિનલ જેટલું સોનું હતું એની રિકવરી અત્યારે અમારી પાસે થઈ ગઈ છે અને બે એલસીડી ટીવી છે એની પણ રિકવરી અત્યારે થઈ ગઈ છે. આગળની રિકવરી કરવા માટે તેમજ આ ઘરફોડ સિવાય પણ અન્ય કોઈ ઘરફોડ આ લોકોએ કરી છે કે કેમ એના માટે રિમાન્ડ લઈ અને આગળની તપાસ અત્યારે એલસીબી દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
પાલનપુર ઠાકોર સમાજ દ્વારા દર વર્ષે પાલનપુરથી અંબાજી પગપાળા સંઘ લઈ જવામાં આવે છે, જેમાં ઠાકોર સમાજ સહિતના લોકો આ સંઘમાં જોડાય છે, જેને આજે અલ્પેશ ઠાકોર દ્વારા
ઘરફોડ આ લોકોએ કરી છે કે કેમ એના માટે રિમાન્ડ લઈ અને આગળની તપાસ અત્યારે એલસીબી દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
પાલનપુર ઠાકોર સમાજ દ્વારા દર વર્ષે પાલનપુરથી અંબાજી પગપાળા સંઘ લઈ જવામાં આવે છે, જેમાં ઠાકોર સમાજ સહિતના લોકો આ સંઘમાં જોડાય છે, જેને આજે અલ્પેશ ઠાકોર દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
પાલનપુર દિલ્હીગેટ વિસ્તારમાં આવેલ ઠાકોરવાસમાંથી છેલ્લા કેટલાય સમયથી પાલનપુરથી અંબાજી પગપાળા સંઘ યોજવામાં આવે છે. એ જ રીતે આજરોજ પાલનપુર દિલ્હીગેટ વિસ્તારમાંથી ઠાકોર સમાજ દ્વારા સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોર દ્વારા સંઘને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. જેમાં ઠાકોર સમાજ સહિત અન્ય સમાજના લોકો બોલમારી અંબે જય જય અંબેના નાદ સાથે મા અંબાને ધજા ચડાવવા માટે નીકળ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો હાજર રહ્યા હતા. બનાસકાંઠા વેપારી મથક ગણાતા ડીસા શહેરમાં વિવિધ પ્રદેશોના લોકો વર્ષોથી વસવાટ કરી રહ્યા છે, જેમાં ઉત્તર પ્રદેશથી આવી સમગ્ર ગુજરાતમાં વસવાટ કરતા લોઘા સમાજ દ્વારા ઉત્સવો અને તહેવારોની ઉજવણી અનેરી રીતથી કરવામાં આવી રહી છે. તેમાં ખાસ કરીને હિન્દુ નવ વર્ષ ગણાતા ચૈત્રી માસના આરંભે શરૂ થતા નવરાત્રીની ઉજવણી અનેરા ભક્તિભાવથી કરાય છે. જે અંતર્ગત ડીસા રેલવે સ્ટેશન વિસ્તારમાં વસતા લોઘા સમાજ દ્વારા આ વર્ષે પણ અનેરી રીતે ઉજવણી કરી છે. જેમાં ચૈત્ર સુદ નવરાત્રી નિમિત્તે લોઘા સમાજ દ્વારા કાળઝાળ ગરમીમાં માતાજીના મંદિરે જઈને ઠંડુ પાણી મંદિરની પરિક્રમા કરીને ચોફેર નાખવામાં આવે છે, જેથી માતાજીનું સ્થાન ગરમીમાં ઠંડકનો આકારો અનુભવે તે માટે સમગ્ર પરિસર ઠંડુ કરાય છે. ત્યારબાદ રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલ સાત બહેનોનું મંદિર છે, ત્યાં પાણી અને શરબત માતાજીને ધરાવવામાં આવે છે. ત્યારબાદ સમાજના લોકો દ્વારા નવરાત્રીમાં હિંગળાજ માતાજીના ચાચર ચોકમાં લોઘા સમાજ દ્વારા અચરી ગવાય છે, જે સમગ્ર મિત્ર મંડળ દ્વારા અનોખી રીતે ગવાય છે. જેમાં મોટી સંખ્યામાં લોઘા સમાજના યુવા વર્ગ તેમજ વડીલો સહિત આ અચરીમાં ભાગ લેતા હોય છે. યુપી ભાષામાં ગવાતી અચરીમાં લોકોમાં અનેરું આકર્ષણ દેખાય છે. પ્રતિક રાઠોડ, Sampurna News, ડીસા.
દર આમ દર આ મહિના નોરતા નોરતા આવે છે. દર નોરતા અમે અમે માતાજીના અચરી કરીએ છીએ. મા કાલીના મંદિરે અચરી કરીએ છીએ, વર્ષે વર્ષે કરીએ છીએ. અને બધા અમારા મિત્ર મંડળ બધા આવે છે, બધા અહીંયા અચરી ગાય છે બધા. અને દર વર્ષે માતાજીની પ્રસાદ રાખીએ છીએ, બધા પ્રસાદ લઈ પ્રસાદ લે છે બધા. માતાજીની બધી કૃપા છે બધે. બોલો.
કેટલા વર્ષથી આ પ્રોગ્રામ કરો છો
આ આ આઠ વર્ષથી કરીએ છીએ
અને કઈ સમાજ દ્વારા કરવામાં આવે છે?
અમારા લોધા સમાજમાં.
થરાદના નારોલીમાં સરકારી ઘાસચારો ભરેલ ટ્રકમાં આગ લાગતા ભારે દોડધામ મચી જવા પામી હતી. થરાદ તાલુકાના નારોલી ગામે સરકારી ઘાસચારો ભરેલ ટ્રકમાં શોર્ટ સર્કિટથી આગ લાગતા દોડધામ મચી ગઈ હતી, જ્યારે ફાયર ફાઇટરની મદદથી આગ ઉપર કાબુ મેળવતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. થરાદના નારોલીમાં સરકારી ઘાસચારો ભરીને આવી રહેલ ટ્રકમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ત્યારે આ ઘટનાની જાણ થરાદ નગરપાલિકાની ફાયર ટીમને કરવામાં આવતા થરાદ નગરપાલિકાની ફાયર ટીમના ફાયરમેન વિરમભાઈ રાઠોડ, લાખાજી રાજપૂત, ધનજીભાઈ પ્રજાપતિ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ વધુ ફેલાય તેના પહેલા આગ ઉપર પાણીનો મારો ચલાવીને કાબુ મેળવ્યો હતો. જ્યારે ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા. આમાં સરહદી પંથકમાં દુષ્કાળને લઈને ઘાસચારાની અછત વર્તાઈ રહી છે, ત્યારે સરકાર દ્વારા રાહત દરે પશુપાલકોને ઘાસચારો આપવામાં આ વિસ્તારમાં ઘાસ ડેપો ચાલુ કરવામાં આવ્યો છે. ત્યારે ઉનાળાની ગરમીમાં શોર્ટ સર્કિટથી સરકારી ઘાસચારાની ગાડીઓમાં આગ લાગવાના બનાવોમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. ગત શુક્રવારે વાવના અસારા ગામે વીજ વાયર અટકી જતા ઘાસચારો ભરેલ ટ્રકમાં આગ લાગી હતી, જ્યારે આજ રોજ બપોરના સમયે નારોલીમાં શોર્ટ સર્કિટથી સરકારી ઘાસચારો ભરેલ ટ્રકમાં આગ લાગી હતી. આમ રોજિંદા આગના બનાવોમાં વધારો થતા પંથકના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. રાજેશ જોશી, Sampurna News, થરાદ. બનાસકાંઠા કોંગ્રેસ લોકસભાની ટિકિટ પૈસાના જોરે આપવામાં આવી હોવાના સ્થાનિક ધારાસભ્યો ઉપર થયેલા આક્ષેપોના પગલે વાવના ધારાસભ્યએ યાત્રાધામ ઢીમા ખાતે સોગંદ ખાઈને ખુલાસો કર્યો હતો, જેથી રાજકારણ ગરમાવો આવી ગયો હતો. લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા લોકસભાની ચૂંટણીનો પ્રચાર દિન પ્રતિદિન વધી રહ્યો છે અને કોંગ્રેસ અને ભાજપ દ્વારા જાહેર સભાઓ કરી મતદારોને રીઝવવામાં આવી રહ્યા છે. બાકી બનાસકાંઠા લોકસભા બેઠકની ટિકિટ અપાવવામાં કોંગ્રેસના ધારાસભ્યોએ પૈસા લીધા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેથી કાર્યકરોમાં નારાજગી હતી. આજરોજ ઢીમા ખાતે કોંગ્રેસની જાહેર સભા હતી, જેમાં વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ધરણીધર ભગવાનના સોગંદ ખાઈને સમગ્ર બાબતનો ખુલાસો કરતા જણાવ્યું હતું કે આ તમામ બાબતો ભાજપના કેટલાક લોકો સોશિયલ મીડિયામાં ખોટો મેસેજ ફરતો કરતા હોય છે, જેથી કોંગ્રેસના લોકોએ ચેતી જવાની જરૂર છે. પક્ષ દ્વારા પરથીભાઈ પટોળની પસંદગી કરવામાં આવી છે.
એટલા આક્ષેપો થાય કે આ તો મને એવું થઈ ગયું છે ને કે આ ધરણીધરના ધામમાં બેઠી છું ને એટલે જુદાથી ખુલાસો કરી ગયું. બધા એમ કે કે આ પાંચ ધારાસભ્યોએ પરથીભાઈને અને પાછો પ્રચાર કોણ કરે? ભાજપ વાળા. અને ચાલે થઈને કે એને એમ ખબર પડે કે આર્યો હમણાં નારાજ છે, એનું લિસ્ટ બનાવે કે પાંચ ચાર ચાર પાંચ ધારાસભ્યો રે ને કોંગ્રેસના વોટ્સએપ ઉપર ને એના ઉપર લખે વાઘજીભાઈ કે આમણે પંદર કરોડ રૂપિયા લઈને ટિકિટ આલી પરથીભાઈ કંથી, ને આદી આ ભાડા માટે આ ડોહા કંથી પૈસા કઢાવવા આવે શીખર ચા હતાડ્યા ને કાઢતા જ નથી એવું. હજી સુધી તમે આ કાર્ય કરો છો એના સુધી આપણે જે વ્યવસ્થા કરવી હોય પ્રમાણમાં પણ કરી શક્યા નથી. એ બધું કરશું, પણ આક્ષેપો અને ધારાસભ્યોને કે કોઈ પૈસાથી ટિકિટ મળતી હોત ને તો આ દેશના પાંચ ઉદ્યોગપતિઓ બધા સંસદ સભ્યો બનાવી નાખે. દાણી અદાણી રિલાયન્સ વાળાના પાંચ દસ ઉદ્યોગપતિઓ ધારે તો પચાસ દસ પાંચ હજાર કરોડનું પેકેજ ઓલું કરી અને બધા લોકસભાના સંસદીઓ ચૂંટી કાઢે કે ના ચૂંટી કાઢે? ચૂંટી કાઢે. પણ માનવતાથી આપણે રહીએ છીએ. ત્યારે હું ધરણીધરના ધામમાં તમને બધાને ખાતરી આપું છું અને ધરણીધરના સોગન એ કોઈ દાડો અમે ખોડા ખાતા નથી. એક પણ ધારાસભ્ય હોય, કોંગ્રેસનો કાર્યકર હોય, કોંગ્રેસનો નેતા હોય, કોઈ દાડો ટિકિટના પૈસામાં કે એમાં પડે નહીં. અને કોઈએ પણ આ પરથીભાઈની ટિકિટમાં કોઈ ધારાસભ્ય કે મેં ખુદે કોઈ દાડો પરથીભાઈની ચા પીધી હોય તો ધરણીધર ભગવાન મારું નખુદ કાઢે. એક પચીસો રૂપિયાનું ડીઝલ આજ સુધી હજી ભૂલતા લખાઈ ગયું છે, લખાવું ના જ હોય, પણ આજે તારીખ તેર તારીખ થઈ, તેર તારીખ સુધી પરથીભાઈ ભટોળના નામનો એક પણ રૂપિયાનો ચા પીધો હોય તો ધરણીધર ભગવાન જુએ, નડેશ્વરી અમને જુએ, અને નકે જે અમારા આક્ષેપ કરે છે એને ભગવાન તું ફોક દે, અમારા ઉપર આવા ખોટા આક્ષેપ કરે એને. એટલે મહેરબાની કરીને ચાહે આવી વાતોમાં ના આવતા.
માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારના અરજણપુરા અને દૈયબ ગામેથી વિદેશી દારૂ ઝડપી લેવામાં આવતા બુટલેગરોમાં ફફડાટ પ્રસરી ગયો છે. જિલ્લા પોલીસ વડા પ્રદીપ સેજુલ દ્વારા તમામ પોલીસ સ્ટેશનોને દારૂના કેસ કરવા સૂચના આપવામાં આવી છે, જેના પગલે માવસરી પીએસઆઈ એલજી નવકુમે સ્ટાફના ખેમજીભાઈ, હીરાભાઈ, માનસુંગભાઈ, હિતેશભાઈ, કેસરભાઈ સહિતના સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે મળેલ હકીકત મુજબ નારણસિંહ ઉગજી ચૌહાણ રહે અરજણપુરા, તાલુકો વાવ, પોતાના રહેણાંક મકાનમાં વિદેશી દારૂ રાખે છે, જેના પગલે પોલીસે રેડ કરી વિદેશી દારૂની બોતલ નંગ પિસ્તાલીસ કિંમત રૂપિયા બાવીસ હજાર પચાસ મળી આવતા પોલીસે દારૂ કબજે કર્યો હતો. પરંતુ બુટલેગર હાજર ન હોવાથી તેની સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. તેમજ રામસિંહ મૂળસિંહ ચૌહાણ રહે દૈયબ, તાલુકો વાવના રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂ બોતલ નંગ પાંત્રીસ કિંમત રૂપિયા સત્તરસો પચાસ મળી આવતા તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા બુટલેગરોમાં ફફડાટ પ્રસરી ગયો છે.
રાજેશ જોશી, Sampurna News, થરાદ. બનાસકાંઠામાં ગેરકાયદેસર વૃક્ષોનું નિકંદન કરવામાં આવી રહ્યું છે, જેના પગલે વન વિભાગ દ્વારા આ દિશામાં તપાસ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. બનાસકાંઠામાં રાત્રિ દરમિયાન વૃક્ષોનું નિકંદન કરવામાં આવી રહ્યું છે તેવો કિસ્સો સુઈગામ તાલુકાના ગામડાઓમાં જોવા મળ્યો હતો, જેમાં વૃક્ષોનું આડેધડ નિકંદન કરીને ટ્રેક્ટર મારફત લાકડા લઈ જવામાં આવી રહ્યા છે. એક તરફ સરકાર વૃક્ષોનું વાવેતર કરવા માટે લોક જાગૃતિના કાર્યક્રમો કરીને લોકોમાં જાગૃતિ લાવી રહી છે, બીજી બાજુ કેટલાક વ્યક્તિઓ દ્વારા રાત્રિ દરમિયાન વૃક્ષોનું ગેરકાયદેસર નિકંદન કરવામાં આવી રહ્યું છે. આ અંગે સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે લાકડાના વેપારીઓ દ્વારા ખેડૂતોને માતબર રકમ આપીને વૃક્ષો ખરીદી કરે છે. રાત દિવસ ટ્રેક્ટરોથી લીલાછમ વૃક્ષોની હેરાફેરી થાય છે. તંત્રના નિયમની એસી કી તેસી કરીને પણ હેરાફેરી કરે છે, તો તંત્ર દ્વારા આ દિશામાં તપાસ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. બાબુભાઈ ચૌધરી, સંપૂર્ણ ન્યૂઝ, સુઈગામ. ફરી એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. કાંકરેજ તાલુકાના ખીમાણા ગામમાં ચોરી કરતી ગેંગને એલસીબી પોલીસે ઝડપી, રૂપિયા ચૌદ લાખનો મુદ્દામાલ કર્યો કબજે. થરાદના નારોલી ગામે સરકારી ઘાસચારો ભરેલ ટ્રકમાં આગ લાગતા અફડાતફડી મચી, ફાયર ફાઇટરની મદદથી આગ ઉપર મેળવ્યો કાબુ. લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો રહ્યા બાકી, દેખો વાવના ધારાસભ્યએ શું કર્યો ખુલાસો. સુઈગામ પંથકમાં ગેરકાયદેસર વૃક્ષોનું કરાય છે નિકંદન, તંત્રના આંખ આડા કાન. આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.